આરાધ્યાબેન મહેશભાઈ કુરિયા.
સૌપ્રથમ તો આપ સૌનો દિલથી આભાર માનું છું કે મારા નાના નાના પગને આ સ્ટેજ પર આવવાનો એક અવસર આપ્યો. મારા નાના નાના પગને આ સ્ટેજ પર આવવાનો એક અવસર આપ્યો. મારી કાલી ગીલી ભાષા નહીં બોલવા માટે આ તમારો કિંમતી મને સમય આપ્યો. અહીં પધારેલ મહેમાન શ્રી, આચાર્ય શ્રી, શિક્ષકગણ, સરપંચ શ્રી, અહીં ઉપસ્થિત ગ્રામજનો તથા મારા વાલા વિદ્યાર્થી મિત્રો, હું NAVALGADH પ્રાથમિક શાળામાંથી આવું છું. મારું નામ કુરિયા આરાધ્યાબેન મહેશભાઈ છે. હું ધોરણ 2માં અભ્યાસ કરું છું. આજે હું તમને આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી વિશે થોડુંક જણાવવા માંગુ છું, જે તમે શાંતિથી સાંભળો એવી મારી નમ્ર વિનંતી. जिसने देश को आजाद कराया, जिसने दुश्मनों को धूल चटाया, जिसने देश को आजाद कराया, जिसने दुश्मनों को धूल चटाया, जिसने सत्य की राह पर चलना सिखाया, और आज वही महान पुरुष हमारे देश के राष्ट्रपिता महात्मा गांधी कहलाया, महात्मा गांधी कहलाया। તો ચાલો આવા મહાન પુરુષ આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી વિશે આપણે સૌ થોડુંક જાણીએ. મહાત્મા ગાંધી. મહાત્મા ગાંધીનો જન્મ 2 ઓક્ટોબર 1869ના રોજ પોરબંદરમાં થયો હતો. મહાત્મા ગાંધીનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તેમની માતાનું નામ પુતળીબાઈ હતું અને તેમના પિતાનું નામ કરમચંદ ગાંધી હતું. ગાંધીજીએ પોરબંદરમાં શિક્ષણ પૂરું કરી ઉચ્ચ અભ્યાસ માટે ગાંધીજી વિલાયત જઈને બેરિસ્ટર બન્યા. ગાંધીજી વકીલાત કરવા માટે દક્ષિણ આફ્રિકા ગયા હતા. દક્ષિણ આફ્રિકામાં ગાંધીજીએ હિન્દુ અને થતો અન્યાય જોયો. આ અન્યાયને દૂર કરવા માટે ગાંધીજીએ સત્યાગ્રહની લડત ચલાવી. ત્યાર પછી ઈસવીસન 1915માં ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ભારત પાછા આવ્યા. ગાંધીજી ભારતમાં આવ્યા ત્યારે ભારતમાં અંગ્રેજોનું શાસન હતું. અંગ્રેજોના શાસનથી ભારતને આઝાદ કરવા માટે ગાંધીજીએ દેશવ્યાપી આંદોલન શરૂ કર્યું. આ દેશવ્યાપી આંદોલનમાં ગાંધીજીને ભારત દેશની પ્રજા અને દેશના નેતાઓએ પૂરો સાથ અને સહકાર આપ્યો. ત્યારબાદ ગાંધીજીએ બારડોલી સત્યાગ્રહની લડત ચલાવી. ત્યારબાદ ગાંધીજીને લોકો બાપુ તરીકે ઓળખવા લાગ્યા. ત્યાર પછી મીઠાના સત્યાગ્રહ માટે તેમને સાબરમતી આશ્રમથી દાંડી કૂચ કરી. પછી તેમને હિન્દ છોડો આંદોલન પણ કર્યું અને છેલ્લે અંગ્રેજોના શાસનમાંથી ભારતને 1947માં આઝાદી મળી. ગાંધીજીની પત્નીનું નામ કસ્તુરબા હતું. કસ્તુરબાએ પણ ગાંધીજીને લડતમાં ઘણો સાથ આપ્યો હતો. ગાંધીજીનું જીવન એકદમ સાદાઈભર્યું હતું. ગાંધીજી ખાદી પહેરતા હતા. તે દરરોજ સવાર સાંજ પ્રાર્થના કરતા હતા. ગાંધીજી દરરોજ રેટિયો કાઢતા હતા.
30મી જાન્યુઆરી 1948માં દિલ્હીમાં નાથુરામ ગોડસે ગાંધીજી પર ગોળીબાર કર્યો હતો, જેમાં તેમનું અવસાન થયું હતું. ગાંધીજીના મૃત્યુથી સમગ્ર દેશને ઊંડો આઘાત લાગ્યો હતો. ગાંધીજીની સમાધિ દિલ્હીમાં આવેલી છે. તે જગ્યા રાજઘાટ તરીકે ઓળખાય છે. આખો દેશ ગાંધીજીને મહાત્મા ગાંધી અને રાષ્ટ્રપિતાના નામથી ઓળખે છે. ના બંદૂક સે ગોલી ચલાઈ, ના ઉઠાયા હથિયાર, ના બંદૂક સે ગોલી ચલાઈ, ના ઉઠાયા હથિયાર, ફિર ભી ગાંધીજી ને કર દિખાયા કમાલ. આવા મહાન મહાત્મા ગાંધીજી વિશે બોલવું હોય તો આ સમય પણ ઓછો પડે, પણ સમયની મર્યાદા રાખતા છેલ્લે હું મારા દેશના વીરો, જે આ દેશની સરહદ ઉપર એક ચટ્ટાનની જેમ ઊભા છે, તેમના માટે હું બે શબ્દ કહી અને હું મારી વાણીને વિરામ આપીશ. સૂરજને હથેળીથી કોઈ ઢાંકી નથી શકતું, દરિયાની લહેરોને કોઈ રોકી નથી શકતું. સૂરજને હથેળીથી કોઈ ઢાંકી નથી શકતું, દરિયાની લહેરોને કોઈ રોકી નથી શકતું. હે આસમાન, તારી ઊંચાઈની તો મને ખબર છે, પણ મારા વીરોના બલિદાનોને કોઈ માપી નથી શકતું. तिरंगे को देख कुछ होता है, ये मन यही सोच के रोता है, वो जागता है, तू सोता है। उसकी भी क्या जिंदगी जिसने लुटा दिया सब कुछ वतन पर, उसकी भी क्या जिंदगी जिसने लुटा दिया सब कुछ वतन पर। धन्य है वो जो तेरे खातिर अपनी नींद खोता है। ये कुर्बानी उसका शौक नहीं, जज्बा है। ये कुर्बानी उसका शौक नहीं, जज्बा है। अभिमान न सही उसका भी स्वाभिमान तो होता है। आखिर क्यों वो ये जिंदगी जीता है, आखिर क्यों वो ये जिंदगी जीता है, आज मैं बता दूं तुझे, क्योंकि उसके मन में भी तिरंगे को देख कुछ होता है। उन दो आंखों के आगे समुंदर भी आ रहा होगा, उन दो आंखों के आगे समुंदर भी आ रहा होगा, जब मेहंदी वाली हाथों ने मंगलसूत्र उतारा होगा। कभी ठंड में ठिठुर कर देख लेना, कभी तपती धूप में चल के देख लेना, कभी ठंड में ठिठुर कर देख लेना, कभी तपती धूप में चल के देख लेना, कैसी होती है हिफाजत मुल्क की, कभी सरहद पे चल के देख लेना। जय हिंद, जय भारत।